તો Rajkotના અટીકા ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં સ્થાનિકોએ દેશી દારૂના અડ્ડા પર જનતા રેડ કરી, જેમાં બુટલેગરો દારૂ પીવા માટે જગ્યા પણ આપતા હોવાનું સામે આવ્યું. જનતા રેડનો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. તો સ્થાનિકોએ દેશી દારૂના અડ્ડા પર જઈને રેડ કરી હતી. Rajkotના અટીકા ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારના આ વિડીયો છે. સ્થાનિકો દેશી દારૂના અડ્ડા પર પહોંચ્યા હતા અને જનતા રેડ કરી હતી, જેમાં સામે આવ્યું હતું કે બુટલેગરો દારૂ પીવા માટે જગ્યા પણ આપતા હતા. આ સમગ્ર જનતા રેડનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. આ અંગે હવે તો પોલીસ દ્વારા કાર્યવાહી થાય તેવી જનતા દ્વારા પણ માંગ કરવામાં આવી છે. સ્થાનિક લોકો દારૂના અડ્ડા પર પહોંચ્યા હતા અને દારૂના અડ્ડા પર પહોંચ્યા જે દ્રશ્યો જોવા મળ્યા હતા કે બુટલેગરો ખુદ પીવા માટે જગ્યા આપતા હોવાનું જોવા મળ્યું હતું. આસપાસના લોકો છેલ્લા ઘણા સમયથી દારૂના અડ્ડા ધમધમતા હોવાના કારણે રોષ વ્યક્ત કરી રહ્યા હતા અને આખરે આ સ્થળ પર પહોંચીને જનતા રેડ કરવામાં આવી હતી અને સમગ્ર જનતા રેડના દ્રશ્યો, વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે. Rajkotના અટીકા વિસ્તારનો આ વિડીયો છે. એક તરફ દારૂબંધી હોવાની વાત થઈ રહી છે, પરંતુ આ વિડીયો છે તે દારૂબંધીના લીરે લીરા ઉડાડી રહ્યું છે.